નમસ્કાર, આપ સૌનું સ્વાગત. કેમ છો બધા, મજામાં ને? I hope તમે બધા ફિટ એન્ડ ફાઇન હશો. તો અહીંયા તમે જોઈ શકો છો ખૂબસૂરત ગલીનો વ્યૂ. તો ચાલો દોસ્તો, સોસાયટીના ગેટના નીચેથી આપણે પસાર થઈશું અને બહાર નીકળીશું. હું તમને લઈને જવાનો છું Nandesari Chokdi, જે Vadodara થી 20થી 22 કિલોમીટરનું અંતર થાય છે. તો આજની વિડીયો ખૂબ જ ઇમ્પોર્ટન્ટ સાબિત થવાની છે, કારણ કે 12 મહિનાનું અનાજ ભરવું હોય અને ઉનાળાની અંદર પાણીને સ્ટોર કરવો હોય તો તમારે આ જગ્યા ઉપર આવવાનું અને દરેક પ્રકારના તમને અહીંયાથી ડ્રમ, કારબા અનેક પ્રકારની વસ્તુ તમને અહીંયાથી સસ્તા ભાવમાં મળી જશે. તો આવી ગયા છે Nandesari Chokdi અને રોડ સાઈડ ઉપર તમને આ રીતનું સરસ મજાનું દ્રશ્ય જોવા મળશે, જ્યાં તમને બ્લુ કલર વધારે પ્રમાણમાં જોવા મળશે. જેમ કે તમને અહીંયા દેખાશે ડ્રમ, કારબા, ડોલ વગેરે અહીંયા પ્લાસ્ટિકની આઇટમ તમને મળી જશે. જો તમને મોટા પીપળા, લોખંડના બનેલા પીપળા પણ તમને અહીંયાથી મળી જશે. તો ચાલો દોસ્તો, વિડીયોની શરૂઆત કરીએ કિંમત સાથે. કેટલા લીટરનું છે અને તમને શું ભાવની અંદર મળી જશે તે પણ હું તમને વિડીયો દ્વારા બતાવવાની કોશિશ કરીશ. તો દોસ્તો, વિડીયોના અંત સુધી બન્યા રહેજો. માસી, આ મોટા ડ્રમના કેટલા?
આના 600 રૂપિયા.
હે, 700 રૂપિયા.
600.
આ કારબાના?
આના 400.
400. અને આ ટાઈપની ડોલો?
100 100 રૂપિયા.
100 રૂપિયાની. અને આ 20 લીટરના કારબા?
આના 40 લીટરના.
40 લીટર.
35 litre, 40 litre, 20 litre, 10 litre.
એનો શું ભાવ?
આના 120.
પાણી પીવાના મોટા ડ્રમ હોય કે કારબા હોય કે ડોલ હોય, તેની અંદર તમને કોઈ પણ પ્રકારનું કેમિકલ જોવા નહીં મળે. તમને અંદરથી એકદમ ચોખ્ખું નજર આવશે. તો આ રીતનું ઢક્કણવાળું ડ્રમ પણ તમે લઈ શકો છો, જેની અંદર તમે અનાજ સ્ટોર કરી શકો છો. અહીંયા આવીને તમને ડોલની કિંમત 100 રૂપિયા જોવા મળશે. જેમ ડોલની સાઇઝ વધારે હશે તેમ તેની કિંમત પણ વધારે હશે, પણ હા, એવી ક્વોલિટી હશે જે તમારી પાસે કમસે કમ 10થી 12 વર્ષ સુધી તેને કંઈ પણ થાય નહીં. 50 રૂપિયા. અને આ કારબાના આવા?
આ 300 આવે.
300 રૂપિયા.
ચાલો જોઈએ લોખંડના મોટા ડ્રમ. તેની અંદર તમે અનાજ 100 કિલોથી લઈને 125 કિલો સુધી સ્ટોર કરી શકો છો. ઉપરનું ઢાંકણ હટાવીને તમે વાસવાવાળું ઢાંકણ બનાવીને આ કન્ટેનરનો ઉપયોગ તમે અનાજ ભરવા માટે કરી શકો છો. તમને અંદરથી એકદમ સાફ જોવા મળશે, જેની કિંમત 800 રૂપિયા રાખવામાં આવી છે. જો તમને નાનું ડ્રમ એટલે કે નાનું પીપળું જોઈતું હોય ને, તો તે પણ તમને 300થી 400 રૂપિયા સુધીનું મળી જશે, જેની અંદર તમે 50 કિલો સુધીનું અનાજ સ્ટોર કરી શકશો. તો દોસ્તો, અહીંયાથી તમને પ્લાસ્ટિકના પણ પીપળા મળી જશે, જેની અંદર ઉનાળાની સિઝનમાં તમે ભરપૂર પાણી ભરીને સ્ટોર કરી શકશો.
લોખંડના પીપળાનું શું માસી?
લોખંડના પીપળાના આવડે તો 800 રૂપિયા ચાલે.
400?
800.
800 રૂપિયા.
આવડે ભાવ ઉતરી જાય તો 700માં જાય. ભાવ હોય તો 800માં વેચો.
તો આ કેટલા કિલો સુધી ભરાય?
એ તો ખબર નહીં.
200 કિલો?
ના ભાઈ, આમ 200 લીટરનું આપણને વજનને નહીં ખબર.
એટલે 150 કિલો લગી ભરાય આમ.
200 કિલોનું આવે. આગળ બહુ દુકાન હશે જો.
આ ડ્રમનું શું છે?
450.
450. અને કેટલા લીટરનું છે આ?
100 લીટર.
100 લીટર?
પછી આવે 80 લીટર આવે.
80 લીટર. એ કેટલાવાળું?
350. ધોયેલા આ રહ્યા.
આ કેટલાવાળું?
આ 700 રૂપિયા પડે.
700. અને આ બધા લોખંડના છે?
550, 600 રૂપિયા, 400 રૂપિયા એવો બધો ભાવ.
તમને અહીંયાથી લોખંડના નાના પીપળા પણ મળી જશે, જેની કિંમત 400 રૂપિયા રાખવામાં આવી છે.
લોખંડના બી
તો આ રીતે તમે જોઈ શકો છો.
મોટા.
તો દોસ્તો, અંદરની સાઈડ ઉપર આવશો તો તમને હજારોની સંખ્યામાં પીપળા જોવા મળશે, જે પ્લાસ્ટિકના અને લોખંડના બનેલા છે. તો દોસ્તો, તમે Vadodara શહેરમાં રહેતા હશો તો આ રીતનો સામાન તમને આ જગ્યા ઉપર ઉપલબ્ધ થશે. આમ જોવા જઈએ ને તો દોસ્તો, તમે અહીંયા આવીને ભાવ પણ કરાવી શકો છો. ક્વોલિટી ખૂબ જ મજબૂત છે, જે તમારી સાથે 10થી 12 વર્ષ સુધી રહી શકશે, તે પીપળું હોય કે ડોલ હોય કે ડ્રમ હોય. તો દોસ્તો, ક્વોલિટી ખૂબ જ સારી છે અને તમને વધારે ક્વોલિટી બ્લુ કલરની અંદર જોવા મળશે. તો દોસ્તો, આજની વિડીયોની અંદર અહીંયા સુધી આપણે આવી પહોંચ્યા હતા Nandesari Chokdi, અને મને એમ થયું કે આ વિડીયો તમારી સાથે શેર કરવો જોઈએ. તો દોસ્તો, વિડીયો પસંદ આવ્યો હોય, મારા દ્વારા જે કંઈ માહિતી આપવામાં આવી તે પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલને શેર કરજો. જય હિન્દ, જય ભારત.